ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ બાદ સીઝ ફાયર થયું અને સીઝ ફાયર બાદ દેશના પ્રધાનમંત્રી સામે અનેક લોકોએ આંગળીઓ ઉઠાવી છે, અનેક લોકો સવાલ કરી રહ્યા છે, પરંતુ અનેક મુદ્દાઓ એવા છે જેને લઈને લાગી રહ્યું છે કે મોદીજી ચૂપ શું કારણથી છે. એક મુદ્દો એ છે, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું એ ટ્વીટ જેની અંદર એવું લખેલું હતું જે સૂચવે છે કે કંઈક મોટું થવાનું હતું. બીજો મુદ્દો એ છે કે પાકિસ્તાનમાં આવેલા ભૂકંપનો ઝટકો. ત્રીજો મુદ્દો એ છે કે પાકિસ્તાનના એક મંત્રી છે જેણે આપેલું ઇન્ટરવ્યૂ. અને ચોથું એ છે કે પાકિસ્તાનના અગિયાર જેટલા એરબેઝ છે તે તૂટી ચૂક્યા છે. આમાં કંઈક ને કંઈક એવું છુપાયેલું છે અને એ વાત છે તે નરેન્દ્ર મોદી ચાવી ગયા હોય તેવું લાગી રહ્યું છે. શું થયું છે અને શું થવાનું છે, આ બંને વચ્ચે અત્યારે સવાલો ઉઠ્યા છે અને તેના કારણે જ અનેક લોકો મોદી સામે સવાલ કરી રહ્યા છે. પરંતુ આખરે નરેન્દ્ર મોદી નરમ કેમ પડ્યા છે એની વાત કરીએ તો ચારથી પાંચ મુદ્દાઓ એવા છે જે નરેન્દ્ર મોદીના નરમ પડવાની એ વાત છે તેની ચાળી ખાઈ રહી છે. કયા કયા મુદ્દાઓ છે, શું મુદ્દાઓ છે, આની વિસ્તારથી વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ પેદા થઈ હતી. પહેલગામમાં પ્રવાસીઓ પર હુમલો થયો, ત્યારબાદ ભારતે આતંકીઓ ઉપર એર સ્ટ્રાઇક કરી અને પાકિસ્તાન છંછેડાયા બાદ બંને દેશો વચ્ચે ડ્રોન હુમલા અને મિસાઇલોની શરૂઆત થાય છે. પાકિસ્તાન છે તે એક પછી એક ડ્રોન છે તે ભારત ઉપર તાગે છે અને ભારત છે ત્યારબાદ તેનો જડબાતોડ જવાબ આપે છે. પાકિસ્તાનની અંદર નેવું મિનિટની અંદરમાં ભારતે જે મિસાઇલો છોડી છે એ મિસાઇલો સટીક એ પાકિસ્તાનના અગિયાર એરબેઝ ઉપર જઈને લાગી છે અને અગિયાર એરબેઝ છે તે તબાહ થયા છે. પાકિસ્તાનને એ અગિયાર એરબેઝને હવે બેઠા કરવા લોઢાના ચણા ચાવવા બરાબર છે. પાકિસ્તાન અડધું બરબાદ થઈ ચૂક્યું છે. ક્યાં ક્યાં એરબેઝ છે એની વાત કરીએ તો નુરખાન, રફીકી, મરુદી, સુક્કુર, સિયાલકોટ, પસરૂર, ચુનિયા, સરગોધા, સકદુર, સકરદુ, ભોલારી અને જોકાદાબાદ આ એરબેઝ તબાહ થઈ ચૂક્યા છે. પરંતુ બે એરબેઝ એવા છે જેણે પાકિસ્તાનના હોશ ઉડાવી દીધા છે અને એ એરબેઝ છે કિરાણા હિલ્સ અને નૂરખાન હવાઈ અડ્ડા. આ બંને એટલા માટે મહત્વના છે, બંને ધ્વસ્ત થઈ ચૂક્યા છે અને આ બંનેની નજીકમાં પાકિસ્તાનના જે પરમાણુ બોમ્બ છે એના શસ્ત્રો છે તે તેની નજીકમાં છે અને ત્યાં જઈને આપણી રોકેટો બ્લાસ્ટ થઈ છે. એવું પણ મનાય છે કે એ તે હથિયારો છે તે ક્ષતિગ્રસ્ત થયા છે. ઘણા બધા એવા રિપોર્ટ્સ કહી છે, એવી ચર્ચાઓ છે કે એ પરમાણુમાં રિસાવ શરૂ થઈ ચૂક્યો છે, રેડિયેશન આવે છે તે લીક થઈ ચૂક્યા છે. આવી એક વાત છે, એમાં કન્ફર્મ કેટલું છે ખ્યાલ નથી, પરંતુ પાકિસ્તાન છે ત્યારબાદ પ્રધાનમંત્રી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને ફોન કરે છે, અમેરિકા સાથે વાત કરે છે. પાકિસ્તાનના પ્રધાનમંત્રી અને તેના સૈન્યના વડા એને ભારતને રોકવા માટે અપીલ કરે છે. શાયદ એમાં એ ધમકી પણ આપવામાં આવી હોઈ શકે છે કે હવે તેની પાસે કોઈ રસ્તો નથી, એના પરમાણુ શસ્ત્રો નાશ કરી રહ્યું છે ભારત અને હવે અમે પરમાણુ શસ્ત્રનો ઉપયોગ કરીશું. કદાચ આ વાત હોઈ શકે છે. અચાનક અમેરિકા છે તેના ઉપરાષ્ટ્રપતિએ પહેલા પાકિસ્તાનને એવું કીધું હતું કે તમારા બંનેનો પ્રશ્ન છે, તમે લોકો જોઈ લો. પરંતુ અચાનક ડોનાલ્ડ ટ્રમ્પની આ કેસમાં એન્ટ્રી થાય છે અને અચાનક તે સીઝ ફાયરનું કહે છે. નરેન્દ્ર મોદી છે તે પણ એની વાતને માની જાય છે તેવી ચર્ચા છે અને તેનું પાછળનું કારણ આ હોઈ શકે છે કે પાકિસ્તાનમાં ઘણું બધું નુકસાન થયું છે અને આખરે પાકિસ્તાન મરણિયું બન્યું હતું કે હવે તેની પાસે કોઈ રસ્તો નથી, યા તો પરમાણુ શસ્ત્ર છે તે પાકિસ્તાનમાં જ પાકિસ્તાનીઓને મોતને ઘાટ ઉતારશે અથવા તો તે ભારત ઉપર હુમલો કરી શકે છે. આ વાત ચર્ચાઈ રહી છે, તેમાં કેટલી સત્યતા છે એ ખ્યાલ નથી. પરંતુ બીજું એ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનની વચ્ચે ચાર પોઈન્ટ બે રિક્ટર સ્કેલનો ભૂકંપ આવ્યો હતો અને આ ભૂકંપે પણ અમેરિકાને હલાવી દીધું છે. અમેરિકાને એવું છે કે આ ભૂકંપ નહીં પરંતુ પાકિસ્તાને પરમાણુનું ટેસ્ટિંગ કર્યું હોય જેના કારણે આ કમ ધરા છે તે ધ્રુજી હોઈ શકે છે, જેના કારણે અમેરિકાએ દખલગીરી કરી હોય કે પરમાણુનો ઉપયોગ થશે તો વિશ્વ માટે ખતરનાક છે. કારણ કે ટ્રમ્પનું એક ટ્વીટ છે જેની અંદર સ્પષ્ટ કરેલું છે કે આ યુદ્ધની અંદર લાખો લોકો માર્યા જાય અને આ એ જ વાતને તરફ ઇશારો કરે છે કે ક્યાં પરમાણુ હુમલાનો ખતરો હતો કે નહીં. ત્રીજો મુદ્દો એ છે કે પાકિસ્તાનના એક મંત્રીએ એક ચેનલની અંદર ટેલિફોનિક ઇન્ટરવ્યૂ આપ્યું છે કે ભારતે નુકસાન ખૂબ કર્યું છે, પાકિસ્તાન તબાહ થઈ ચૂક્યું છે, પહેલેથી જ પાકિસ્તાન બરબાદ છે અને હવે વધુ થઈ ચૂક્યું છે, હવે અમારી પાસે કોઈ રસ્તો નથી. આવું એક સ્ટેટમેન્ટ છે તે પાકિસ્તાનના એક મંત્રીએ એક ટીવીની ચેનલને આપ્યું હતું, જેમાં સ્પષ્ટ કીધું હતું કે અમારી પાસે હવે કશું જ બચ્યું નથી, અમારી પાસે હવે બીજો કોઈ રસ્તો નથી. આ એ સૂચવે છે કે પરમાણુ હુમલાની શાયદ તે તૈયારી કરી રહ્યું, જોકે એમાં પણ કેટલું સત્યતા છે એ ખ્યાલ નથી. ચોથું એ કે ચીન છે તે પાકિસ્તાનની તરફેણમાં આવ્યું છે. એમાંય બે કારણો મનાઈ રહ્યા છે કે ચીન પાકિસ્તાનની તરફેણમાં એટલા માટે આવ્યું છે કે ચીનના હથિયારો તમામ ફેલ થઈ ચૂક્યા છે, જે ડ્રોન તુર્કીના હતા એ પણ તૂટી પડ્યા છે. ચીનને મોટું નુકસાન થયું છે, ચીન હથિયાર વેચી રહ્યું છે અને ચીનના હથિયાર છે તે હવે કોઈ નહીં ખરીદે તેવું ચીનને લાગી રહ્યું છે, જે પોતાની પોતાની શાક બચાવવા માટે પાકિસ્તાનની સાથે આવ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. એવું પણ લાગે છે ભારતને કે પાકિસ્તાનને ભારત ચૂટકીઓમાં મસળી નાખે છે, પરંતુ હવે તેની સાથે ચીન આવીને ઊભું છે, જેના કારણે પણ નરેન્દ્ર મોદીએ એ પણ વિચાર્યું હોય કે પાકિસ્તાનની સાથે સાથે હવે ચીન સાથે પણ યુદ્ધ કરવું પડશે તો, કારણ કે આ પણ એક સવાલ છે.
અનેક સવાલો છે જે એ સૂચવે છે કે નરેન્દ્ર મોદી અચાનક શું કારણે ચૂપ થઈ ચૂક્યા છે. કોઈ પ્રધાનમંત્રી એવા ન હોય કે હાવી થઈ ચૂક્યા હોય અને તે નરમ પડે તો તેની પાછળ કંઈક કારણ હોય, તેનો પોતાનો અંગત સ્વાર્થ નથી હોતો કે તેના દેશમાં તેની ટીકા થાય એવું પણ કોઈ પ્રધાનમંત્રી ના ઈચ્છતું હોય. પરંતુ કારણ ગંભીર છે અને આ મુદ્દાઓ છે તે હાલ સામે આવી રહ્યા છે. આપનું શું કહેવું છે? શું ખરેખર પાકિસ્તાનના એ એરબેઝ જે તબાહ થયા છે તેની નજીક આવેલા જે પરમાણુના હથિયાર હતા તેને ક્ષતિ પહોંચી છે અને પાકિસ્તાન ફફડી ઉઠ્યું છે? આ એક મુદ્દો છે. શું આપને લાગે છે કે પાકિસ્તાન પરમાણુ હુમલો કરી શકે છે તેવી દહેશત હતી? શું આપને એવું લાગે છે કે ભૂકંપની કામપારી એ ટેસ્ટિંગ હોઈ શકે છે અને તેના કારણે અમેરિકા વચ્ચે આવ્યું છે? શું એ હોઈ શકે છે કે ચીન છે તેના હથિયારો ફેલ થઈ ચૂક્યા છે જેના કારણે તે પાકિસ્તાનના સપોર્ટમાં આવ્યું છે? અને પાંચમું કે શું આમાં અમેરિકા તો કોઈ ગેમ નથી રમી રહ્યો? આવા અનેક સવાલો છે, પરંતુ આ સવાલોના જવાબ છે તે હજુ સુધી મળ્યા નથી. જો કે પાકિસ્તાનને જે નુકસાન થયું છે તે આપણી સેનાએ એ તમામ નુકસાનના આજે આંકડા સાથેની પ્રેસ કોન્ફરન્સ કરી હતી. પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો અને સાથે એ પણ કીધું હતું કે હવે તમે ગોળી છોડીશો તો અમે હવે ગોળા મારીશું. આવા જડબાતોડ જવાબ પણ સેના છે તે આપી રહી છે. પરંતુ આ તમામ મુદ્દાઓની અંદર આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપનો શું તર્ક છે? કારણ કે આ તમામ હાલ ચર્ચાઓ છે અને કોઈએ ઓફિશિયલી જાહેરાત નથી થઈ કે શું આખરે થયું છે એવું. અત્યારે માત્ર એટલું મનાઈ રહ્યું છે કે અમેરિકાએ વચ્ચે દખલગીરી કરી છે, મોદી સીઝ ફાયર માટે માની ચૂક્યા છે, પરંતુ એમાં અંદર શું રંધાઈ રહ્યું છે તેની ઓફિશિયલી જાણકારી નથી આવી. આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે, આપનું શું માનવું છે? આ અનેક મુદ્દાઓ છે તેને લઈને આપ શું માનો છો કે શું પરમાણુ ક્ષતિગ્રસ્ત થયું છે, પાકિસ્તાન બરબાદ થયું છે, પાકિસ્તાન પરમાણુ હુમલો કરવા માંગતું હતું, શું ચીન સાથે આવ્યું છે એટલા માટે ભારતે વિચાર્યું છે? શું ખરેખર અમેરિકા જ કોઈ ચાલ ચાલી રહ્યું છે? અમેરિકા ભારતને બચાવવા માગે છે, અમેરિકા પાકિસ્તાનને બચાવવા માગે છે કે અમેરિકા ખુદને બચાવવા માગે છે? આપનું આ શું કહેવું છે? કારણ કે અમેરિકા પણ એક મોટા હથિયારોનું સોદાગર છે, કારણ કે તેનું કામ છે હથિયારો વહેંચવા. આપ આ મુદ્દે શું કહેશો? અચૂકથી આપ કમેન્ટ કરીને જણાવજો. અને આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.